બનાસકાંઠાના ડીસામાં જિલ્લા આયોજન કચેરીની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ દસ રેન બસેરાની રકમ ચૂકવાઈ ગઈ હોવા છતાં સ્થળ પર ક્યાંય રેન બસેરા જોવા મળ્યા નથી. ઘટના સ્થળ પર તપાસ કરતા આ ચોંકાવનારો ખુલાસો થયો છે. તપાસ દરમિયાન માત્ર એક જગ્યાએ જ તકતી મળી આવી હતી, પરંતુ દસમાંથી એક પણ જગ્યાએ રેન બસેરા એટલે કે મજૂર કલ્યાણ કેન્દ્ર હોવાના પુરાવા મળ્યા નથી. આ સમગ્ર મામલે આયોજન અધિકારીએ ડીસા તાલુકા વિકાસ અધિકારી પાસે અહેવાલ માંગતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. રાજ્ય સરકાર ભલે ગરીબો માટે અનેક વિકાસની વાતો કરતી હોય અને જિલ્લા તેમજ તાલુકા સ્તરે કરોડોની ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, પરંતુ જિલ્લા અને તાલુકા સ્તરના અધિકારીઓ આ ગ્રાન્ટો કાગળ ઉપર જ બતાવી કરોડોની ખાયકી કરતા હોવાના અનેક પુરાવાઓ સામે આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના વેપારી મથક ડીસામાં એક મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડની વાત કરવામાં આવે તો ડીસાના એક જાગૃત નાગરિક પ્રિતેશ શર્માએ ડીસામાં જિલ્લા આયોજન મંડળની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલ રેન બસેરા એટલે કે મજૂર કલ્યાણ કેન્દ્ર બાબતે માહિતી માંગી હતી. રેન બસેરાની અમારા દ્વારા રેન બસેરાના જે સ્થળો બતાવવામાં આવ્યા હતા ત્યાં સ્થળ તપાસ કરવામાં આવેલી અને આ તપાસમાં અચરજ થાય તેવું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લા આયોજન અધિકારીએ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી જિલ્લા આયોજન મંડળની ગ્રાન્ટમાંથી દસ રેન બસેરા મંજૂર કરવામાં આવ્યા હતા. નવ રેન બસેરામાં ડીસા તાલુકા વિકાસ અધિકારી અમલીકરણ અધિકારી હતા, જ્યારે એક રેન બસેરા ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર અમલીકરણ અધિકારી હતા. તમામ જગ્યાએ તપાસ કરતા બતાવેલા સ્થળ ઉપર ક્યાંય રેન બસેરા જોવા મળ્યા નથી, ન કોઈ તકતી કે ન કોઈ રેન બસેરા. સ્થળ ઉપર બતાવેલ જગ્યા પર ક્યાંય દિવાલ જેવું કે પતરાના શેડ પણ જોવા મળ્યા નથી. છત્રીસ લાખ પચાસ હજારના ખર્ચ અમલીકરણ અધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસરની નજર અને મહેરબાનીથી કાગળો ઉપર બનાવી લાખો રૂપિયાની રકમ ચાઉ કરી હોવાનું મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ડીસામાં બતાવેલ રેન બસેરા એટલે કે મજૂર કલ્યાણ કેન્દ્રની તપાસ માટે અમારા સંવાદદાતા સૌપ્રથમ ડીસાના પોશ વિસ્તાર ગણાતા શ્યામ બંગલો સોસાયટીમાં પહોંચ્યા, જ્યાં રેન બસેરા માટે બે હજાર ઓગણીસ વીસમાં તાલુકા વિકાસ અધિકારીએ બે લાખ ગ્રાન્ટ આપી અને વર્ષ બે હજાર ચોવીસમાં કોમન પ્લોટમાં રેન બસેરા બનાવવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે ચાર લાખની ગ્રાન્ટ આપી, પરંતુ સ્થળ પર કોઈ રેન બસેરા ન હતું. માત્ર કોમન પ્લોટની અંદર પતરાનો શેડ બનેલો હતો, જ્યાં કોઈ સંસ્કૃત શાળા ચાલતો હોવાનું સામે આવ્યું છે. આ પતરાના શેડમાં જોવા માટે પણ લોખંડી તાળું મારી દેવામાં આવ્યું હતું, જેની ચાવી કોના પાસે છે જે કોઈને ખ્યાલ નથી. શ્યામ બંગલો ડીસાનો પોશ વિસ્તાર છે કે જ્યાં કરોડપતિ લોકો રહે છે. આ વિસ્તારમાં કોઈ શ્રમિકને અથવા લારીવાળાને પ્રવેશવા પર પ્રતિબંધ છે, તો આ વિસ્તારમાં રેન બસેરા માટે છ લાખ જેવી રકમ કઈ રીતે ફાળવી દેવામાં આવી તે સૌથી મોટો સવાલ છે.
શ્યામ બંગલોઝ બાદ અમારા સંવાદદાતા ડીસા રેલવે સ્ટેશન પાસે આવેલા દશામાના મંદિર પાસે પહોંચ્યા. દશામાના મંદિર પાસે બે હજાર ઓગણીસમાં કાગળ પર તાલુકા વિકાસ અધિકારી દ્વારા દોઢ લાખના ખર્ચે રેન બસેરા બનાવવામાં આવ્યા. આ જ જગ્યા પર બે હજાર બાવીસ ત્રેવીસમાં તાલુકા વિકાસ અધિકારીએ બે લાખ રેન બસેરા બનાવવા માટે કાગળ પર ખર્ચ્યા. જ્યારે અમારા કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તે જોઈને આ જગ્યા પર રેન બસેરાના નામે કૌભાંડ થયું હોય તે સાબિત થાય છે. દશામાના મંદિર પછી અમારી ટીમ ડીસાના રિસાલા બજાર પાસે આવેલા સ્ત્રી સમાજ પાસે પહોંચી તો આ સ્ત્રી સમાજ પાસે પણ રેન બસેરા હતું જ નહીં. બે હજાર ઓગણીસમાં સ્ત્રી સમાજ પાસે રિસાલા રોડ પર પાંચ લાખના ખર્ચે રેન બસેરા કાગળ પર બની ગયું, પરંતુ બે હજાર પચીસમાં ક્યાં ખોવાઈ ગયું એ કોઈને દેખાયું નથી. જ્યારે આજુબાજુના શ્રમિકોને પૂછ્યું તો શ્રમિકોનું કહેવું છે કે અમે વર્ષોથી આ જગ્યા પર કે ડીસા શહેરમાં એક પણ રેન બસેરા જોયું નથી.
હું અહીંયા ત્રીસ વર્ષથી મજૂરી કરું છું. અહીંયા સરકાર કહે છે કે ઈસી સમાજ જોડે રેન બસેરા બનાવવામાં આવ્યું છે, પણ હું તો ત્રીસ વર્ષથી ભાવ છું, અહીંયા કોઈ રેન બસેરા છે જ નહીં. જે અમે સોયલો રાખીને લારી મિલતા હતા એ લારી એ લોકોએ દબાણ કરીને બંધ કરી દીધી છે. લારી રાખીને હવે અમારે હુરવું કે કે સોયલા જેવું રાખ્યું નથી. ના, હું તો ઓગણીસો પંચાણું અહીંયા મજૂરી કરું છું, કોઈ દેખાતું જ નથી. રેન બસેરા જેવું કોઈ છે જ નહીં.
તો આ ભ્રષ્ટાચાર થયો, શું થવું જોઈએ આ લોકો સામે?
તો સરકારને પગલાં લેવા પડે જેને પૈસા ખાધા હોય એને, અને કડકમાં કડક સજા થવી જોઈએ કે આ પૈસા ખાધા કે ને? શું સરકાર ખાઈ ગઈ કે તેના વચેટિયાઓ ખાઈ ગયા?
તો ડીસામાં કોઈ જગ્યાએ આવેલો રેન બસેરા?
ના, રેન બસેરા મારી નજરમાં ક્યાં આવ્યું નથી.
વર્ષથી અહીંયા મજૂરી રેન બસેરા અહીંયા બને.
વીસ હા, વીસ વર્ષથી મજૂરી કરું. ના, રેન બસેરા કોઈ દાડો દેખ્યું જ નહીં, કોઈ છે જ નહીં.
કાગળ પર તો દસ રેન બસેરા બનેલા.
હા, ના, કોઈ કે નહીં, એ તો ખોટું બનાવેલું.
એ કે નથી ડીસામાં
આ બધું ખોટા ભ્રષ્ટાચાર ખોટું બનાવેલું.
ભ્રષ્ટાચાર સિવાય
એ બધી બનાવટ છે, બનાવટ ખાલી.
અહીંયા તમે તમે જે જગ્યા પર ઊભા છો એ જગ્યા પર બે હજાર ઓગણીસમાં પાંચ લાખના ખર્ચે રેન બસેરા બન્યો.
ના, કોઈ કોઈ દેખાતું બનાવ્યું નહીં, ખોટી વાત.
ભલે દેખાતું કાગળ ઉપર બન્યું હોય તો ખબર નહીં.
કાગળમાં બન્યું છે ખોટું, પણ હકીકત નહીં બન્યું.
વધુમાં વાત કરીએ તો આમ ડીસાની અંદર દોઢ લાખથી રૂપિયા પાંચ લાખ સુધીની અલગ અલગ ગ્રાન્ટમાં કાગળ પર રેન બસેરા બની ગયા, પરંતુ સ્થળ પરથી ગાયબ થઈ ગયા. શ્રમિકોને આરામ મળી શકે તે માટે સરકારે નક્કી કરેલ ડિઝાઇન મુજબના રેન બસેરા ડીસામાં બન્યા નથી. સરકારી અધિકારીઓએ લાખો રૂપિયાની ગ્રાન્ટ કાગળ ઉપર બતાવી મસ મોટી ખાયકી કરી છે. ડીસામાં આવેલ રેન બસેરા કૌભાંડમાં વર્તમાન ડીસાના તાલુકા વિકાસ અધિકારી જય ચૌધરીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે જિલ્લા આયોજન અધિકારી દ્વારા આ બાબતે અમને તપાસ સોંપવામાં આવી છે અને આ તપાસમાં અત્યારે ડીસા તાલુકા પંચાયત દ્વારા એક ટીમ બનાવી તમામ નવ જગ્યાનું પંચનામું તૈયાર કરવામાં આવ્યું છે. બે દિવસમાં તપાસ રિપોર્ટ તૈયાર કરીને જિલ્લા આયોજન અધિકારીને આપવામાં આવશે.
અરજદાર છે ડીસાના પ્રિતેશ કુમાર શર્મા. એમને એક એપ્લિકેશન કરી છે જેમાં કુલ દસ અલગ અલગ કામોની માહિતી આપી છે. એના અનુસંધાને જિલ્લા આયોજન અધિકારી સાહેબ તરફથી એક લેટર મળ્યો છે. એ એ પત્ર મુજબ અમે ગંભીરતા દાખવી અને અત્યારે તપાસ ટીમની એક રચના કરેલી છે, જે તપાસ ટીમ અત્યારે સ્થળ ઉપર તપાસ કરી રહી છે અને સાથે એનું રેકર્ડ આધારિત પુરાવા પણ ખરાઈ કરી રહી છે. એ તપાસ પૂર્ણ થયા બાદ જે પણ હકીકત વિગત હશે એનો તપાસ રિપોર્ટ જિલ્લા આયોજન અધિકારી સાહેબને સબમિટ કરવામાં આવશે અને જિલ્લા કક્ષાએથી જે પણ સૂચના માર્ગદર્શન મળશે એ મુજબ આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.
સાહેબ, કોઈ પ્રાથમિક માહિતી રેસક એનામાં આવી છે તમારી જોડે રેન?
દસ છે કુલ, એમાંથી નવમાં તાલુકા વિકાસ અધિકારી અમલીકરણ બનાવેલા છે. એ નવ તાલુકા વિકાસ અધિકારી જે અમલીકરણ હતા એ નવ રેન બસેરાનું અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ.
ડીસામાં છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહેલા રેન બસેરા કૌભાંડને લઈ ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડીસામાં અત્યારે નગરપાલિકા વિસ્તારમાં દસ જેટલા રેન બસેરા છે, જેમાંથી ડીસા નગરપાલિકા દ્વારા ડીસાના શ્યામ બંગલોઝમાં કોમન પ્લોટમાં રેન બસેરાનો શેડ બનાવવામાં આવ્યો હતો. અમને જાણવા મળ્યું કે ત્યાં કોઈ સંસ્કૃત શાળા ચાલતી હોવાની કબૂલાત કરી હતી અને તેના બોર્ડ હટાવીને ટૂંક સમયમાં જ ત્યાં રેન બસેરાનું બોર્ડ મારીને ત્યાં શ્રમિકો માટે રેન બસેરા ખુલ્લું મૂકવામાં આવશે તેવી વાત કરી છે.
ડીસા નગરપાલિકામાં કેટલીક જગ્યાએ સરકારની અન્ય એજન્સીઓ દ્વારા રેન બસેરા બનાવવામાં આવેલા છે અને નગરપાલિકા દ્વારા એક રેન બસેરા બનાવવામાં આવેલું છે, જે શ્યામ બંગલોઝ વિસ્તારમાં એના બંગલોઝના પ્લોટમાં આવેલું છે. તે ડીસાના ધારાસભ્યશ્રી છે એઓની ગ્રાન્ટમાંથી ડિઝાઇન પ્રમાણે નિર્માણ કરવામાં આવેલું છે અને તેની ગ્રાન્ટ જિલ્લા આયોજન કચેરી દ્વારા ફાળવવામાં આવેલી છે અને હાલમાં સ્થળ ઉપર તેના શેડ સાથેનું બાંધકામ પૂર્ણ કરવામાં આવેલું છે.
સાહેબ, એ શેડમાં ક્યાંક પાઠશાળા ચાલી રહી છે તેવું પણ જાણવા મળ્યું છે.
હા, એ વસ્તુ સત્ય છે કે કેટલાક સૂત્રો દ્વારા અમને પણ જાણવા મળ્યું કે તે સ્થળ ઉપર સંસ્કૃત પાઠશાળાના બાળકોનું બાળકોને પણ બેસાડવામાં આવતા હતા અને એ એ પ્રકારની શિક્ષા પણ આપવામાં આવતી હતી. પરંતુ અમે લોકોએ નગરપાલિકાને આ વસ્તુ જાણવામાં આવતા નગરપાલિકા દ્વારા સોસાયટીના સંચાલક મંડળને જાણ કરવામાં આવેલી છે કે આ રેન બસેરાનું કામ છે, આથી અહીંયા કોઈ વ્યક્તિ આવે અને રાત રોકાવા માગતું હોય તો તેને તમે ના પાડી શકો નહીં.
આ પોશ વિસ્તારમાં જે રેન બસેરા બનાવવામાં આવેલું છે ત્યાં શ્રમિક વ્યક્તિ કોઈ જાય છે તો તેને સોસાયટીના લોકો પ્રવેશ નથી આપતા અને અત્યારે પણ લોક મારેલું છે, તો આ બાબતે નગરપાલિકા શું કાર્યવાહી કરશે?
આ વસ્તુ અમારા ધ્યાનમાં તાજેતરમાં આવી જ છે, એટલા માટે જ મેં આપને અગાઉ કીધું એમ કે સોસાયટીના રહીશોને અમે લોકો સોસાયટીના જે સંચાલક મંડળ કે જેઓએ અમને આ જગ્યાનું બક્ષિસ કરી આપેલ છે તેઓને અમે જાણ કરેલી છે કે આ જગ્યા ઉપર તમે આવું બંધન ન રાખી શકો અને કોઈ ભિક્ષુક અથવા તો કોઈ વ્યક્તિ રાત્રે રોકાણ કરવા માગતી હોય ત્યાં આગળ અને જો કોઈ ન્યુસન્સ ના હોય તો તમે ત્યાં આગળ એને રાત્રિ રોકાણ કરવાથી પ્રતિબંધિત ના કરી શકો.
સાહેબ, ડીસા નગરપાલિકા વિસ્તારમાં દસ જે રેન બસેરા આવ્યા હોય તેવું અરજદારે અરજી કરી છે. મહત્વની વાત છે કે જેમાંથી કાગળ ઉપર હોવાનો અરજદારનો દાવો છે, એ વિશે શું કહેશો?
એટલે આ જે દસ અન્ય રેન બસેરા જે તેની તમે વાત કરી રહ્યા છો તેનું નગરપાલિકા દ્વારા નિર્માણ કરવામાં આવેલું નથી. નગરપાલિકા દ્વારા માત્ર આ એક સ્થળે જ નિર્માણ કરવામાં આવેલું છે અને તે સ્થળ ઉપર હાલ હયાત છે.
ડીસા શહેરમાં અત્યારે રેન બસેરાનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે લાખો રૂપિયાના ખર્ચે પ્રવાસીઓ અને મજૂર વર્ગ માટે બનાવવામાં આવતા રેન બસેરા સ્થળ પર નહીં પરંતુ કાગળ પર જ બન્યા છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા કડક તપાસ કરી અને જે પણ લોકો આમાં કસૂરવાર હોય તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.